ભુજ નગરપાલિકા કચેરી ખાતે લોકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ગટર તેમજ વિવિધ સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela.
બેન આવતા જ નથી, બેન ક્યારે ફોન પણ નથી ઉપાડતા. અને બેન માણસો આ સાહેબ રહે છે એને લોકોને
ગટરની ને અમારી સડકની, અમારા ઘરે ગટર એટલી જ નીકળે છે. કચ્છી में વાત કરીએ ને, અસાંજે ગટર નેરી ગિનો કેટલી નીકળે थी ને અસાંજે મણી ॾींहं સડક થઈ વઈ आहे, અસાં ॾींहं न થઈ હજી, અસાં ॾींहं की नथी थिए। पंज वरे थिया ते अर्ज़ी ॾियूं था असां, पंज वरे थिया ईअं धक्का खणो था करो, असांखे भाड़ा ॾियनि था जेको ईअं धक्का खणो था, चारि ॾींहं त थिया ईअं वेठा आहियूं हिते, असांखे दाद केरु ॾिने आहे? को जटणे अचो त साहिब न वे, जटणे अचो त बेन न वे, तॾहिं पोइ असां वञूं किथे? तॾहिं नगरपालिका बन ई कोन आहे हिते। असांखे सड़क करी ॾिए ने असांखे गटर बंदि करी ॾिए, बसि असांखे ॿियो की नथो खपे। असांजी अर्ज़ी ईअ आहे की असांखे अठे ॾींहं में सड़क करी ॾिए, हुते पंद्रहं ॾींहं में ठही वई न हनुमान गली गीतावास ने गीता कॉटेज पर तंहिंजे बाजू में जोगीवास हनुमान ॾाॾे जो मंदिर आहे, इन जे बाजू में गली आहे, इन गली में असांखे करी ॾिए, अठे ॾींहं जे अंदरि में करी ॾिए, पंद्रहं ॾींहं में गीता कॉटेज में ठही वई न होॾां आशापुरा नगरी में, असांखे अठे ॾींहं में करी ॾिए, न हिते वेठा हूंदासीं असां। हा।
હા બેન, આપનું નામ ને પરિચય?
સંજુનગર ઉમરખાનની હોટલ કાને મોટા રોડ પે રોડ કાને નથી ગટરનું કાંઈ થયું નથી, સારવાર કરવાઈ દેશે. અમે બાર માણસ દોડવા લેખો છે, આજે અમે કાંઈ સારવાર નથી કરવાઈ દેશી. આજે હમણાં મચ્છર ગટર અમે સાહેબ બધું સહન કરશે, અમે કેટલું સહન કરશે સાહેબ? એને સમજવું ખપે ને માણ કરવાઈ દેશે. તો અમે તો કેટલા આજે તીન ધક્કા, અમારા ચાર ધક્કા, ચોથો ધક્કો ਅਸੀਂ ખાયા આહીયું સાહેબ. અસાં કી સારવાર ન કરાઈ ॾिनी. હાણે અસાંखे સારવાર કરાઈ ॾी, ગટરું વॾी વિझाई ॾी, રોડું અસાંखे વિझाई ॾी, અસાં કાલ તાઈં કમ ખપે ન કરાઈ ॾींदा त असीं ताड़ा असीं पिंड अची ख़ुदि ॾेई वेबो ने असीं अर्ज़ियूं कयूं त हिते पासे पंज पंज हज़ार ॾेई ने कनेक्शन विझायूं, असांजे कनेक्शन जो को अजी आरो नथा कढी वेंदा, ॿ आणी पाछा भॼी वञे था, पोइ चवंदा ख़ाली ठही वई हई न हले वञे त पाछो की सारવાર નતા કયા. અસાંखे બેન ચયો સોમવાર જો અસીં અચી બને, બેન પણ ના આયા સોમવાર જો ને અસાં कीअं દલા અॼु ॾींहुं સુધી હજી કાંઈ સારવાર નથી થઈ. અમે હમણાં અમે ગરીબ માણસ ધક્કા ખાઈ ખાઈ હમણાં કતના ખારી જ્યારે આવી ત્યારે હમણાં સો બસો દેડસો અમારું ભાડું તોડે, એ એટલો તો સમજે છે ને એ ભાડા ભરશે આવશે. પણ હજી હમણાં કાંઈ નથી કરે. અમે એનું બાર દિવસનું એનું મોકો દીધું છે, બાર દિવસનું અમનું કામ ચાલુ કરવા નાખું છું.
અ, શું નામ છે આપનું?
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ.
અ, કિશોરભાઈ, આજે શું સમસ્યા લઈને નગરપાલિકા આવ્યા હતા?
સમસ્યા તો આમ તો આ બારમાસી સમસ્યા છે. ભુજમાં ગટરની જે સમસ્યા છે, સફાઈની સમસ્યા છે, ખરાબ રસ્તાની સમસ્યા છે, એ બાબતે લગભગ હર અઠવાડિયે બેથી ત્રણ વાર રજૂઆત કરવા છતાં કોઈ એનું નિરાકરણ થતું નથી. આ બાબતે ગયા મહિનાની સંકલનમાં પણ અમે રજૂઆત કરવા ગયા હતા, ત્યારે ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં ચીફ ઓફિસરે ત્રણ દિવસનું કીધું હતું. પછી હમણાં પ્રમુખશ્રીને રજૂઆત કરી હતી, એમણે પણ થોડા દિવસનો આ અઠવાડિયામાં પ્રશ્ન પતી જશે એવું કહ્યું હતું. ગઈકાલે પણ અમે આવ્યા હતા. હવે લોકો ત્રસ્ત છે. આવો જ્યારે ચોમાસાની ઋતુ છે, રોગચાળો અત્યારે એકદમ પીક ઉપર છે અને ગટરના પાણી ભરાવાથી લોકો, નાના બાળકો બીમાર પડી રહ્યા છે, ત્યારે આ તંત્રને જગાડવા માટે અમારા દ્વારા આજે નગરપાલિકા ખાતે રજૂઆત અને તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
એટલે એવું નથી લાગે આપ રજૂઆત વારે ઘડી કરવા પોલીસનો કાફલો બોલાવી લીધો, શું લાગી રહ્યું છે?
બિલકુલ, હજી અમે આવીએ એના પહેલાં પોલીસ આવી જાય છે. ખબર નહીં આ શાસકોને શેનો ડર છે. ખરેખર તો આ તમે સેવા માટે આવ્યા છો, જો સેવા કરવી હોય તો આટલો ડર શું શા માટે રાખો છો? આ જ પ્રજા છે, જ્યારે મત લેવા હોય છે ત્યારે તમે એના ઘરે હાથ જોડીને ભીખ માંગવા જતા હો છો અને એ જ પ્રજા રજૂઆત કરવા આવે ત્યારે તમે પોલીસને બોલાવીને એમને અટકાવો. એટલે ખરેખર આ લોકો કોઈ સમાજ સેવા કે રાજકારણને લાયક નથી.
અગાઉ ગટરનું કામ નહીં થાય, શું સમસ્યા છે?
હજી આનાથી વધારે જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.